જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું મકર સંક્રાંતિના અવસરે આપની રાશિ મુજબ આ ચીજોનું દાન કરવાથી લક્ષ્મી માતાની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. શારીરિક આરોગ્ય, ધંધા નોકરીમાં તરક્કીના લાભ પ્રાપ્ત થાય છે. આપણા હિન્દુ ધર્મની પરંપરામાં મકર સંક્રાંતિના તહેવાર પર દાન પુણ્ય કરવાનો અનેરો મહિમા છે. આ પવિત્ર તહેવાર પર લોકો પોતપોતાની યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય કરતા હોય છે, પરંતુ જો જાતકો પોતાની રાશિ પ્રમાણે દાન પુણ્ય કરે છે તો તેનો તેને વિશેષ લાભ મળે છે. સૂર્યનારાયણ જ્યારે ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ વખતે સૂર્યનારાયણ દેવ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસની મધ્યરાત્રિએ બે કલાક અને બેતાલીસ મિનિટે મકર રાશિમાં પ્રવેશ કરે છે. તેથી તેનો ઉદયકાળ એટલે કે મકર સંક્રાંતિનો તહેવાર પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ઉજવવામાં આવશે. પોષ માસની સુદ પક્ષની પાંચમની તિથિના દિવસે આ તહેવાર ઉજવવામાં આવશે. આમ દાન પુણ્યનો સમય સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો રહેશે. આ દિવસે કરેલા દાન પુણ્યનું ફળ આખા વર્ષ સુધી રહે છે. શારીરિક સ્વાસ્થ્ય, ધંધા નોકરીમાં તરક્કીના લાભ અને જીવનની દરેક મનોકામનાની પૂર્તિ માટે સૂર્યનારાયણ ભગવાનની કૃપા, ગુરુની કૃપા અને શનિદેવની કૃપા આ દિવસે વિશેષ રૂપે પ્રાપ્ત થાય છે. આ દિવસે મકર સંક્રાંતિ દેવીનું વાહન અશ્વ છે, એટલે કે ઘોડા પર સવાર થઈને આવે છે. ઉપવાહન સિંહ છે. મકર સંક્રાંતિનું સ્વરૂપ છે. તેમાં માએ કાળા રંગના વસ્ત્રોને ધારણ કરેલા છે. તેના હાથમાં આયુધ અસ્ત્ર ભાલો ધારણ કરેલ છે. તેની અવસ્થા વૃદ્ધાવસ્થા છે. આ દેવી કઠોળ એટલે કે ખીચડીનું ભક્ષણ કરે છે. દુર્વાની સુગંધથી અભિભૂત એટલે કે ઓતપ્રોત છે. દેવીએ હળદરનું તિલક કર્યું છે. આભૂષણોમાં દેવીએ સોનાના આભૂષણોને ધારણ કરેલા છે. તેનું મુખ પશ્ચિમ તરફ રહેલું છે. તે દક્ષિણમાંથી આવીને ઉત્તર તરફ પ્રયાણ કરે છે. તેની દ્રષ્ટિ ઈશાન તરફ છે, જેથી દક્ષિણ અને ઈશાન દિશાના લોકોને સુખ પ્રાપ્ત થશે. તેનું નામ વાર મહોદરી છે. આમ પંદર જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દાન પુણ્યનો સમય આખા દિવસનો રહેશે.
આ દિવસે મકર સંક્રાંતિએ કાળા વસ્ત્રો ધારણ કરેલા છે, જેથી કાળી વસ્તુઓ જેવા કે કાળા તલ, અડદ, ચા વગેરેનું દાન કરવું કે જેનાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાયને ઘાસચારો, પક્ષીને ચણ, ગરીબોને અન્ન વસ્ત્રનું દાન કરવું, જેનાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિને વર્ષનો પ્રથમ તહેવાર માનવામાં આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું ખૂબ જ વિશેષ મહત્વ છે. જો આ દિવસે તમારી રાશિ પ્રમાણે દાન કરશો તો આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. નવા વર્ષની શરૂઆત થઈ છે. નવા વર્ષના પહેલા મહિનામાં એટલે કે પંદર જાન્યુઆરીએ આ તહેવાર ઉજવવામાં આવે છે. આ સાથે જ ગ્રહોના રાજા માનવામાં આવતા સૂર્ય પણ જાન્યુઆરી મહિનામાં જ પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. એટલે કે સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસને સમગ્ર દેશમાં સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે, જેને આપણે મકર સંક્રાંતિ પણ કહીએ છીએ. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન ધ્યાન કરી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવાથી ભગવાન સૂર્યનારાયણ દેવ અને શનિદેવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે રાશિ પ્રમાણે આ દાન કરો. મેષ રાશિનો સ્વામી છે મંગળ, તેથી મેષ રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે તલ, ગોળ અને મસૂરનું દાન કરવું શુભ માનવામાં આવે છે. વૃષભ રાશિનો સ્વામી છે શુક્ર, તેથી વૃષભ રાશિવાળા જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેનાથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. મિથુન રાશિનો સ્વામી છે બુધ, તેથી મકર સંક્રાંતિના દિવસે મિથુન રાશિવાળા જાતકોએ તલના લાડુનું દાન કરવું જોઈએ, જેનાથી તેને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. કર્ક રાશિના લોકોનો સ્વામી છે ચંદ્ર, તેથી કર્ક રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે તિલકૂટનું દાન કરવું જોઈએ. આનાથી તેને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. સિંહ રાશિના જાતકોનો સ્વામી સૂર્ય છે, તેથી મકર સંક્રાંતિના દિવસે સિંહ રાશિના જાતકોએ ત્રાંબાના વાસણમાં તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. કન્યા રાશિનો સ્વામી બુધ છે, આથી કન્યા રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરવું જોઈએ.
તુલા રાશિનો સ્વામી છે શુક્ર. તેથી તુલા રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોનો સ્વામી છે મંગળ. આથી વૃશ્ચિક રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દાળ ખીચડીનું દાન કરવું જોઈએ, જેનાથી તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધન રાશિનો સ્વામી છે ગુરુ. તેથી મકર સંક્રાંતિના દિવસે ધન રાશિના લોકોએ પીળા ચંદનની સાથે તલ અને ગોળથી બનેલા લાડુનું દાન કરવું જોઈએ. મકર રાશિનો સ્વામી છે શનિ. તેથી મકર સંક્રાંતિના દિવસે મકર રાશિના લોકોએ સરસવના તેલ અને કાળા તલના લાડુનું દાન કરવું જોઈએ, જેનાથી આખું વર્ષ તમારા પર દેવી લક્ષ્મીજીની કૃપા વરસતી રહેશે. કુંભ રાશિમાં જન્મેલ જાતકોનો સ્વામી છે શનિ. એટલા માટે કુંભ રાશિના જાતકોએ પણ મકર સંક્રાંતિના દિવસે સરસવના તેલ અથવા તો તલના લાડુનું દાન કરવું જોઈએ. મીન રાશિનો સ્વામી છે ગુરુ. તેથી મકર સંક્રાંતિના દિવસે મીન રાશિના લોકોએ પીળા ચંદનની સાથે ખીચડી, મગફળી, પપૈયા, તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. તેનાથી તેને પુણ્ય ફળની પ્રાપ્તિ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહેશે. તો આવા શુભ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન દાન શુભ ફળદાયી રહેશે. આ દરમિયાન ઘણા પ્રકારના શુભ લાભ પ્રાપ્ત થઈ શકશે. આખું વર્ષ તમને સૂર્યદેવની કૃપા મળતી રહેશે. મકર સંક્રાંતિ સોમવારે આવતી હોવાથી આ દિવસે ભગવાન શિવની પણ કૃપા પ્રાપ્ત થશે. આ સમય ઘણો જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આ સમય દેવતાનો એટલે કે શુભ સમય માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે સ્વર્ગના દરવાજા ખુલતા હોય છે. આ સમયે મોક્ષ પણ મળતો હોય છે. માટે જ મહાભારતમાં તીર વાગ્યા બાદ ભીષ્મ પિતામહે પણ પોતાના પ્રાણ ત્યજવા માટે ઉત્તરાયણનો જ સમય પસંદ કર્યો હતો. હિન્દુ શાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાન કરવાથી સાત જન્મના પાપોમાંથી મનુષ્યને મુક્તિ મળે છે. ઘણા લોકો તો આ દિવસે તલ, અનાજ, ગોળ, કપડાં અને ધાબળાનું દાન કરતા હોય છે. આ રીતે દાન કરવાથી શનિદેવ અને સૂર્યદેવની કૃપા કાયમી વરસતી રહે છે. આ સાથે જ આ દિવસે જે કોઈ નાનું મોટું દાન કરવામાં આવે છે, પણ જે પૂરા મનથી કરવામાં આવે છે, તો તેનું ફળ અવશ્ય મળે છે. તો આ હતું મકર સંક્રાંતિનું મહત્વ અને સ્નાન દાનની માહિતી. બોલો સૂર્યનારાયણ દેવની જય.